અલંગ એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટી હેઠળ આવતા 17 ગામના ખેડૂતો દ્વારા ટીપી સ્કીમનો ઉગ્ર વિરોધ કરાયો હતો. અલંગ એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટી દ્વારા હાલ અલંગ, મણાર, કઠવા, ત્રાપજ અને મહાદેવપરા ટીંબા પૂરતી ટીપી સ્કીમ લાગુ કરાઈ છે. ટીપી સ્કીમના વિરોધમાં મણાર ખાતે 17 ગામના ખેડૂતો ભેગા થયા હતા અને આગામી દિવસોમાં ટીપી સ્કીમ રદ કરવામાં નહીં આવે તો ચૂંટણી બહિષ્કાર કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
તમારે એક વીઘે 3થી લઈને 5 લાખ રૂપિયા એનો વિકાસ ચાર્જ ભરવાનો આવે છે.
ભગવાન આવે ને ભગવાન, તારે એને ઓળખી લેવાની આપણામાં. 17 ગામથી પધારેલા ગામ લોકોનું એટલું બોલે, હર હર મહાદેવ, જય ભોળાનાથ. જ્યાં હોય ત્યાં લગભગ તમને જોવા મળે છે, ખેડૂતો જગતનો તાજ છે. શ્રાવણ મહિનો, શ્રાવણ મહિનાની અંદર 100 હાથ જુગારી.
કોન્ટ્રાક્ટ આપવામાં આવશે અને પ્રજાજનોની કોઈ વાત સાંભળશે નહીં. તેના અણસાર અત્યારથી દેખાઈ રહ્યા છે.
ટીપી સ્કીમનો વિરોધ કરવા પુરુષોની સાથે મહિલાઓ પણ બહોળી સંખ્યામાં જોડાઈ હતી.
મારું નામ ભટ્ટ પ્રવીણભાઈ દુલુપજીભાઈ, ગામ મણાર. હું ખેડૂત ખાતેદાર મણારનો છું અને હું જમીન પોતાની ધરાવું છું અને અમારે ટીપી સ્કીમનો પૂરેપૂરો વિરોધ છે. વિકાસ સત્તામંડળનો અમારે વિરોધ છે, એની અમારે કાંઈ જરૂર છે નહીં. અમારે પંચાયત છે એ બરોબર છે, ગ્રામ પંચાયત અમારા ઘણા વિકાસના કામ કરે છે. અમારે વિકાસ જોતો નથી. 40 વર્ષથી અલંગ થયું છે, આજુબાજુના ગામમાં પર્યાવરણને એટલું નુકસાન છે અને કાંઈ અલંગનો વિકાસ થયો નથી. એટલે અમારે કાંઈ ટીપી સ્કીમનો કે આ સત્તામંડળની કાંઈ જરૂર છે નહીં. અમારો મોટામાં મોટો વિરોધ છે એનો.
સરકારે છે ને લોકોને તો પહેલાં વિશ્વાસમાં નથી લીધા અને લોકો જો ઈચ્છતા જ નથી છતાં પણ એની ઉપર ટીપી સ્કીમ થોપવામાં આવી રહી છે. અને બિનજરૂરી રીતે જે રોડ કાંઠે ટીપી સ્કીમ નાખી અને માત્ર ને માત્ર ઉદ્યોગોને ધ્યાનમાં રાખ્યા છે, લોકોની લાગણીને, ખેતીની જમીનને, લોકોની સુવિધાઓને કોઈ ધ્યાનમાં રાખવામાં નથી આવ્યું. અને જો સત્તામંડળ 2006થી બન્યું છે અને આજ સુધી જો એ ગામ લોકો માટે એક પણ રૂપિયો વાપરવામાં ન આવ્યો હોય તો એમને કોઈ અધિકાર નથી કે અમારી ઉપર આ ટીપી સ્કીમ થોપી શકે. આગામી આયોજન અમે સરકારમાં રજૂઆત કરવાના છીએ માનનીય નગરરત્ન અધિકારી થ્રુ, અને છતાં પણ નહીં માને તો આગળ અમારી પાસે જે કાંઈ વિકલ્પો છે એ બધા ખુલ્લા રહેશે અને એની આગળ અમે લડત કરશું.
આ 17 ગામની અંદર વિસ્તાર વિકાસ સત્તા મંડળની એક રચના કરવામાં આવી છે, નગરપાલિકાની જે એક રચના કરવામાં આવી છે અને ત્યારબાદ આની અંદર 1, 2 અને 3 નંબરની ટીપીની સ્કીમ દાખલ કરવામાં આવી છે. જે શહેરીકરણની અંદર વસ્તુ થવી જોઈએ એ લોકો આ ગામડામાં કરવા માગે છે. એ લોકો એમ કહે છે કે ટીપી સ્કીમ આવતા તમારા જમીનના ભાવને એ બધું ઉચકાશે. ખરેખર મેગા સિટીઓ અને મહાસિટીઓ હોય ત્યાં ટીપી સ્કીમ છે એ લાગુ કરે તો ત્યાં વેલિડ થાય. આ છૂટા છૂટા ગામડાની અંદર 17 ગામની અંદર આવી રીતની ટીપી સ્કીમ છે એ કોઈ કાળે શક્ય નથી. નગરપાલિકા પણ આ રીતની કોઈ કાળે શક્ય નથી. એ લોકોનું એમ કહેવું છે કે આ રીતનો આપણે એક વિકાસ થાય. અત્યાર સુધીની ટીપી સ્કીમો મેં બધી જોઈ તો એક એના ઓરસ ચોરસ એરિયાની અંદર હોય. આ લોકોએ માત્ર જમીન પડાવી લેવા માટે થઈને રોડ કાંઠે હોપટ ટીપી સ્કીમ પાડી છે. ઠેઠ મણારથી લઈ અને ત્રાપજના રોડ કાંઠેની ટીપી સ્કીમ છે. શું આપે ક્યારે એવું સાંભળ્યું છે કે રસ્તે રસ્તે ટીપી ચાલે? આ લંબચોરસની અંદર એના ચોરસાઈની અંદર ચાલવી જોઈએ, પણ આ લોકોએ રોડ કાંઠેની સારી જમીન પચાવી લેવા માટે થઈને ચારે બાજુના જે અમારા રસ્તાઓ છે એ રસ્તા બાજુની જમીનો છે એ જ માત્ર એણે લઈ લીધી છે.
મારું નામ શક્તિસિંહ ગોહિલ, મારું ગામ જસપરા. આ ટીપી સ્કીમનો વિરોધ 17 ગામ, એટલે આ અલંગ વિકાસ સત્તા મંડળની અંદર જે 17 ગામનો સમાવેશ કરવામાં આવેલો છે તે 17 ગામડા દ્વારા ટીપી સ્કીમનો વિરોધ કરવામાં આવી રહ્યો છે.
કારણ શું છે?
કારણ ટીપી સ્કીમનો વિરોધ કરવાનું એક જ કારણ છે કે ખેડૂતોની જે 40% જમીન એ ટીપી સ્કીમની અંદર વહી જશે. 60%, 100% જમીન હોય તેમાંથી 60% એને એફપી તરીકે પાછી મળશે, 40% જમીન કપાત થશે. પ્લસ એક વીઘે 3 લાખથી લઈને 5 લાખ રૂપિયા સુધીનો બેટરમેન્ટ ચાર્જ ખેડૂતોએ પોતાના ઘરના ખર્ચે ભરવો પડશે. કોઈ પણ પ્રકારના વળતર વગર 40% જમીન ટીપી સ્કીમમાં જશે અને પ્લસ બેટરમેન્ટ ચાર્જ ભરવાનો આવશે અને એના કારણે ખેડૂતોનો આ ટીપી સ્કીમ અને અલંગ વિકાસ સત્તા મંડળ સામે જબરજસ્ત વિરોધ છે.